વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ધોરણ 8 અસાઇનમેન્ટ સોલ્યુશન જોઈશું, વિષય ગણિત. અસાઇનમેન્ટમાં પહેલો પ્રશ્ન 1 અ, નીચેના દરેક પ્રશ્નના જવાબ માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી લખો, જે તમને 10 પ્રશ્નો 10 વિકલ્પો પૂછવામાં આવશે, જેના કેટલા માર્ક્સ રહેલા? 10. એમાં પ્રકરણ 7, 800 મીટર અને 2 કિલોમીટરનો ગુણોત્તર ખાલી જગ્યા છે. તો 800 મીટર અને 2 કિલોમીટરનો ગુણોત્તર શોધવો હોય તો પહેલાં ગુણોત્તર શોધો તો એક યાદ રાખવાનું કે બંનેના એકમો સરખા હોવા જોઈએ. અહીંયા આગળ મીટર અને અહીંયા આગળ કિલોમીટર આપ્યા, તો આપણે શું કરશું? એકમો સરખા કરીશું. તો આ મીટર તો એ મીટરમાં ફેરવશું તો 2 કિલોમીટર કેટલા મીટર થાય? 2000 મીટર. હવે ગુણોત્તર શોધીશું તો ગુણોત્તર બરાબર 800 મીટર ભાગ્યા 2000 મીટર. ઉપર નીચે બંને 0 0 ઉડી જશે તો વચ્ચે શું? 8 ભાગ્યા 20. 8 એટલે 4 દુ 8 અને 20 એટલે 4 પંચા 20. ઉપર નીચે 4 4 ઉડી જાય તો વધે શું? 2 ભાગ્યા 5. હવે ગુણોત્તર મળ્યો આપણને 2:5, જે આપણને ઓપ્શન ડી આપેલો છે. આગળ બીજો, 50 સેમી અને 2 મીટરનો ગુણોત્તર ખાલી જગ્યા છે. 50 સેમી અને 2 મીટરનો ગુણોત્તર શોધવો હોય તો આમાં આ સેમી અને આ મીટરમાં આપેલું છે, તો મીટરને આપણે શામાં ફેરવશું? સેન્ટીમીટરમાં. તો 2 મીટર બરાબર 200 સેમી. ગુણોત્તર શોધશું 50 સેમી અને ભાગ્યા નીચે 2 મીટરની જગ્યાએ શું લખશું? 200 સેમી, બરાબર. તો ઉપર નીચે બંને 0 0 ઉડી જાય તો વધ્યું શું? 5 ભાગ્યા 20. 5 એટલે 5 એકા 5, 20 એટલે 5 ચોક 20. ઉપર નીચે 5 5 ઉડી જશે, વચ્ચે શું? 1 ભાગ્યા 4. તો આપણને ગુણોત્તર મળ્યો 1:4, જેમાં જવાબ બી આપેલો છે 1:4. ત્રીજો, 400ના 15% બરાબર ખાલી જગ્યા. 400ના આપણે કેટલા ટકા શોધવાના? 15%. તો 400ના 15%, તો 400 નાની જગ્યાએ શું કરશું? ગુણાકાર 15%ના અપૂર્ણાંકમાં ફેરવવાના, 15 ભાગ્યા 100. 15% એટલે શું કરવાનું? 15%ના અપૂર્ણાંકમાં ફેરવવાના એટલે 100 વડે ભાગી દેવાના. ઉપર નીચે બંનેમાં 0 0 ઉડી જશે તો વચ્ચે શું? 4 ગુણ્યા 15, 15 ચોક 60. તો 400ના 15% કેટલા આવ્યા? 60. તો આમાં ઓપ્શન બી આપણો જવાબ બનશે. ચોથું, 500ના 20% બરાબર ખાલી જગ્યા. 500ના 20% કેટલા થાય? 500ના 20% તો 500 નાની જગ્યાએ ગુણાકાર 20%ના આપણે શામાં ફેરવવાનું? અપૂર્ણાંકમાં, એટલે કે 20 ભાગ્યા 100. તો ઉપર નીચે 0 0 ઉડી જશે અને આ 0 0 પણ ઉડી જશે તો વધ્યું શું? 50 ગુણ્યા 2, 50 દુ 100. તો 500ના 20% કેટલા થાય? 100.
તો ચોથામાં જવાબ આવશે ડી. પાંચમો, રૂપિયા 2400ના ડ્રેસ પર રૂપિયા 288 વળતર મળે છે, તો આ ડ્રેસ પર ખાલી જગ્યા ટકા વળતર મળ્યું કહેવાય. કેટલા રૂપિયાનો ડ્રેસ? 2400 રૂપિયાનો. એના પર વળતર એટલે કે એક જાતની ઓફર કહીએ આપણે, શું કહીએ? Discount offer. તો 288 રૂપિયા વળતર મળ્યું, તો ડ્રેસ પર કેટલા ટકા વળતર મળ્યું કહેવાય? તો ડ્રેસની છાપેલી કિંમત એટલે કે એની મૂળ કિંમત કેટલી હતી? 2400 રૂપિયા. એના પર વળતર આપણને કેટલું રૂપિયા મળ્યું? 288. તો વળતરની ટકાવારી, તો જો વળતરની ટકાવારી શોધવી હોય તો સૂત્ર મૂકવાનું, વળતરની ટકાવારી બરાબર વળતર ભાગ્યા છાપેલી કિંમત ગુણ્યા 100. વળતરની જગ્યાએ કેટલા લખશું? 288. છાપેલી કિંમત કેટલી? 2400 રૂપિયા, બરાબર. ઉપર નીચે અને ગુણ્યા કેટલા કરવાના? 100. ઉપર નીચે શું થશે? 0 0 2 ઉડી જશે. તો 288 ભાગ્યા કેટલા વધશે નીચે? 24. 288 ભાગ્યા 24. આ 288 ભાગ્યા 24 કરીએ આપણે તો કેટલો જવાબ આવશે? 12. એટલે કે 12%. કેટલો જવાબ આવશે? 12%. તો આમાં આપણો ઓપ્શન એ જવાબ આવશે. સાતમું, રૂપિયા 5000નું 2 વર્ષનું 8% લેખે ચક્રવૃદ્ધિ વ્યાજ એ સાદા વ્યાજ ખાલી જગ્યા હોય. રૂપિયા 5000નું કેટલા વર્ષનું? 2 વર્ષનું 8% લેખે ચક્રવૃદ્ધિ વ્યાજ એ સાદા વ્યાજ કરતાં ખાલી જગ્યા હોય. તો હંમેશા યાદ રાખવાનું કે જો સરખા સમય માટે બંને 2 વર્ષ માટે આપ્યું તો 2 વર્ષ માટે ચક્રવૃદ્ધિ વ્યાજ અને સાદા વ્યાજની વાત કરીએ તો હંમેશા યાદ રાખવાનું કે સાદા વ્યાજ કરતાં ચક્રવૃદ્ધિ વ્યાજ કેવું હોય? વધારે. કેવું હોય? વધારે. તો લખવાનું જવાબ શું આવશે? એ. કયો આવશે? એ કરતાં વધારે. આઠમું, રૂપિયા 3000નું 6% લેખે 3 વર્ષનું સાદું વ્યાજ રૂપિયા ખાલી જગ્યા થાય. રૂપિયા 3000નું 6% લેખે 3 વર્ષનું સાદું વ્યાજ ખાલી જગ્યા રૂપિયા થાય. તો આપણે જે રૂપિયા 3000 લીધા એને મુદલ લેશું પી, પી બરાબર 3000. 6% લેખે એ વ્યાજનો દર કહેવાય આર, એને શું લેશું? આર. અને કેટલા સમય માટે? ટી સમય એટલે કે 3 વર્ષ માટે. શું શોધવાનું? સાદું વ્યાજ. તો સાદા વ્યાજનું સૂત્ર લખશું આઈ બરાબર પીઆરટી ભાગ્યા 100. પીની જગ્યાએ 3000 લખશું, આર એટલે કે વ્યાજનો દર 6 અને સમય ટી એટલે કે 3 વર્ષ ભાગ્યા 100. ઉપર નીચે 0 0 ઉડી જશે તો વધ્યું શું? 30 ગુણ્યા 6 ગુણ્યા 3, બરાબર. તો 6 તરી 18 થશે, 30 ગુણ્યા 18, 18 તરી 54 એટલે પાછળ 0 લગાવે 540 રૂપિયા સાદું વ્યાજ મળે. તો આઠમામાં જવાબ આવશે બી, 540 રૂપિયા. આગળ પ્રકરણ 8, પહેલો એક્સ વત્તા 1 અને એક્સ ઓછા 1 બરાબર ખાલી જગ્યા. એક્સ વત્તા 1 અને એક્સ ઓછા 1 બરાબર ખાલી જગ્યા. તો એ આગળ કેવું આપેલું? તો એ વત્તા એ વત્તા બી અને એ ઓછા બી એવું આપણને આપેલું છે. તો વિસ્તરણના સૂત્ર બરાબર એ પ્લસ બી અને એ માઇનસ બીનો ગુણાકાર કરો તો શું થાય? A square minus B square. શું થાય? A square minus B square. A plus એકવાર બેનો સરવાળો અને એકવાર બેની બાદબાકી, એ બેનો જો ગુણાકાર હોય તો શું થાય? A square minus B square. તો અહીંયા આગળ એ શું આપ્યો છે? એક્સ. શું આપ્યો છે? એક્સ. અને બી બરાબર શું આપ્યું છે? પાછળ 1. બી બરાબર આટલો 1 આપેલો છે. તો શું થશે? A square minus B square. તો એની જગ્યાએ એક્સ હતો એક્સ સ્ક્વેર અને બીની જગ્યાએ એક્સ હતો એકનો વર્ગ, તો એક્સ સ્ક્વેર એકનો વર્ગ એક, એટલે જવાબ આવશે એક્સ સ્ક્વેર ઓછા 1. જે આમાં પહેલામાં જવાબ આવશે ડી, બરાબર, એક્સ સ્ક્વેર ઓછા 1. બીજો દાખલો, વાય વત્તા 3 અને વાય ઓછા 3 બરાબર ખાલી જગ્યા. આ પણ એવો એ વત્તા બી અને એ માઇનસ બી બરાબર એ જ વિસ્તરણનું સૂત્ર, એટલે એ સ્ક્વેર માઇનસ શું થશે? બી સ્ક્વેર. આમાં પણ એવું થશે, એ વત્તા બી અને એ માઇનસ બી આપેલા એ સ્ક્વેર ઓછા બી સ્ક્વેર થશે. અહીંયા આગળ એ બરાબર શું આપેલું છે આપણને? વાય. શું આપેલું છે? વાય. અને બી બરાબર શું આપેલું છે? 3. શું આપેલું છે? 3. તો એ સ્ક્વેર માઇનસ બી સ્ક્વેરની જેમ કરશું તો પહેલાં વાયનો વર્ગ ઓછા બી એટલે કે 3નો વર્ગ, વાયનો વર્ગ વાય સ્ક્વેર, 3નો વર્ગ 9, 3નો વર્ગ 9. જવાબ મળે વાય સ્ક્વેર ઓછા 9, જે જવાબ છે સી. ત્રીજું, એક્સ વત્તા 5 ગુણ્યા એક્સ વત્તા 5 બરાબર ખાલી જગ્યા. એક્સ વત્તા 5 ગુણ્યા એક્સ વત્તા 5 એટલે શું? એક્સ વત્તા 5 બે વખત એટલે એક્સ વત્તા 5નો વર્ગ થાય. એક્સ વત્તા 5નો શું થશે? વર્ગ. એટલે કે એ બરાબર એક્સ અને બી બરાબર 5. આપણને એક સૂત્ર છે, વિસ્તરણનું સૂત્ર છે કે એ વત્તા બીનો જો સ્ક્વેર હોય, એ વત્તા બીનો સ્ક્વેર હોય તો શું થાય? એ સ્ક્વેર વત્તા ટુ એ બી વત્તા બી સ્ક્વેર. તો આમાં એ બરાબર શું લેશું? એક્સ અને બી બરાબર 5. તો એનો સ્ક્વેર એટલે કે એક્સનો સ્ક્વેર વત્તા બે એ બી, એ એટલે એક્સ, બી એટલે 5, વત્તા બીનો વર્ગ એટલે 5નો વર્ગ, એક્સનો વર્ગ એક્સ સ્ક્વેર વત્તા પાંચ દુ દસ એક્સ, પાંચનો વર્ગ 25. તો આમાં જવાબ થશે એ એક્સ સ્ક્વેર વત્તા દસ એક્સ વત્તા 25. એ ઓછા 7 ગુણ્યા એ ઓછા 7. આમાં પણ એવું છે, એ ઓછા 7 બે વખત એટલે કે એ ઓછા 7નો વર્ગ થશે. શું થશે? એ ઓછા 7નો વર્ગ, કેમ કે બે વખત આપેલું એનો વર્ગ કહેવાય. તો વિસ્તરણનું સૂત્ર એવું બને કે એ ઓછા બીનો વર્ગ બરાબર એ સ્ક્વેર ઓછા ટુ એ બી વત્તા બી સ્ક્વેર. આ વિસ્તરણનું સૂત્ર છે, એના પ્રમાણે કરવાનું. તો અગર એ બરાબર શું આપે છે આપણને? એ, અને બી બરાબર કેટલા આપ્યા? 7. બી બરાબર કેટલા આપ્યા? 7. તો સૂત્ર પ્રમાણે કરશું એ સ્ક્વેર એટલે કે પહેલાં એનો વર્ગ ઓછા બે, પહેલું એટલે કે એ અને બી એટલે કે 7 લેવાના, વત્તા બીનો વર્ગ એટલે કે 7નો વર્ગ. એ સ્ક્વેર સાત દુ 14, એ સાતનો વર્ગ કેટલો થશે? 49. કેટલો થશે? 49. તો જવાબ આવ્યો એ સ્ક્વેર ઓછા 14 એ વત્તા 49. ઝેડ વત્તા 4 ગુણ્યા ઝેડ વત્તા 3 બરાબર ખાલી જગ્યા.
ઝેડ વત્તા 4 ગુણ્યા ઝેડ વત્તા 3 બરાબર ખાલી જગ્યા. તો આમાં કયું વિસ્તરણ સૂત્ર? તો જોવા જઈએ તો એક્સ વત્તા એ, એક્સ વત્તા એ અને એક્સ વત્તા બી, બરાબર, આવું સૂત્ર રહેલું છે. તો આનું સોલ્યુશન આવશે એક્સ સ્ક્વેર વત્તા એ અને બીનો સરવાળો કરવાનો, પાછળના જે એ અને બી હોય એનો સરવાળો કરવાનો, ગુણાકારમાં એક્સ વત્તા એ અને બીનો ગુણાકાર. તો આપણે અહીંયા આગળ એક્સ બરાબર શું લેશું? એક્સ એ કેટલા છે? ઝેડ, એ એ 4 અને બી એ 3. તો એક્સ વત્તા એ અને એક્સ વત્તા બીનું જે સોલ્યુશન આવે એ આવે એક્સ સ્ક્વેર. પહેલાં શું આવે? X square. તો એક્સ આપણે ઝેડ લીધા તો ઝેડનો વર્ગ વત્તા એ વત્તા બી એટલે એ એટલે 4 અને બી એટલે 3, બેનો સરવાળો. પછી જે એક્સ હોય ઝેડ લીધા વત્તા એ અને બીનો ગુણાકાર, તો 4 અને 3નો ગુણાકાર, તો ઝેડ સ્ક્વેર 4 વત્તા 3 7 ઝેડ અને 4 તરી 12. તો જવાબ આવ્યો ઝેડ સ્ક્વેર વત્તા 7 ઝેડ વત્તા 12. ઝેડ સ્ક્વેર વત્તા 7 ઝેડ વત્તા 12, બરાબર, ડી જવાબ આવશે. આગળ ક્યુ માઇનસ 2 અને ક્યુ માઇનસ 3 બરાબર ખાલી જગ્યા, બરાબર. ક્યુ માઇનસ 2 અને ક્યુ માઇનસ 3નો ગુણાકાર. તો આમાં પણ એવું કે એક્સ વત્તા, અહીં આગળ એક્સ વત્તા એ સમજો કે એક્સ વત્તા બી સમજો, બરાબર. આપણે જે કર્યું ને આગળ એ જ પ્રમાણે એક્સ વત્તા એ અને એક્સ વત્તા બી, તો એક્સ સ્ક્વેર વત્તા એ વત્તા બી અને એક્સ વત્તા એ બી, એવું જ કરવાનું. તો એક્સ લેશું ક્યુ, એ આગળ એ લેશું માઇનસ 2 અને બી લેશું માઇનસ 3. તો એક્સનો વર્ગ એટલે કે ક્યુનો વર્ગ વત્તા એ બી, તો એ માઇનસ 2 અને બી માઇનસ 3, એ બે અને એક્સ આવે એટલે કે ક્યુ લખવાના, એટલે વત્તા જે આપણે લઈએ એ અને બીનો ગુણાકાર, તો માઇનસ 2 અને માઇનસ 3 એ બેનો ગુણાકાર કરવાનો. તો ક્યુનો વર્ગ ક્યુ સ્ક્વેર માઇનસ 2 માઇનસ 3 માઇનસ માઇનસ પ્લસ થાય તો 3 ને 2 5 માઇનસ 5 ક્યુ માઇનસ 2 ગુણ્યા માઇનસ 3 3 દુ 6 થાય, માઇનસ એ રાખવાનો, બે સંખ્યાનો ગુણાકાર કરતા બંને માઇનસ તો જવાબ પ્લસ થઈ જાય, કે પ્લસ 6. તો Q square plus minus minus હશે એટલે માઇનસ 5 ક્યુ વત્તા 6. એટલે આમાં જવાબ આવ્યો ક્યુ સ્ક્વેર માઇનસ 5 ક્યુ વત્તા 6, સી જવાબ. આગળ સાતમા નંબરનું 2 ગુણ્યા કૌંસમાં 3 એક્સ ગુણ્યા કૌંસમાં માઇનસ 4 એક્સ બરાબર ખાલી જગ્યા. આ ત્રણે ત્રણ સંખ્યાનો શું કરવાનું? ગુણાકાર. શું કરવાનું? ગુણાકાર. તો પહેલાં તો 2 તરી 6, 6 ચોક 24, પણ કેવા? માઇનસ 24. એક્સ એક્સ એટલે એક્સનો વર્ગ થશે. શું થશે? એક્સનો વર્ગ. તો આપણો જવાબ બનશે માઇનસ 24 એક્સ સ્ક્વેર.
આઠમું, માઇનસ 3 ગુણ્યા કૌંસમાં 5 વાય અને ગુણ્યા કૌંસમાં 7 વાય. તો સંખ્યાનો ગુણાકાર કરીએ, 3 પંચા 15, એટલે માઇનસ એટલે માઇનસ 15, 15 સિત્તા 15 સિત્તા કેટલા થાય? 105. માઇનસ એટલે માઇનસ 105, વાય વાય એટલે વાયનો શું થઈ જાય? સ્ક્વેર. તો જવાબ આવશે બી, માઇનસ 105 વાયનો સ્ક્વેર. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી. તમારા ક્લાસમાં અથવા તો તમારા કોઈ સગા સંબંધીમાં જો કોઈ આઠમા ધોરણમાં ભણતું હોય અથવા તો કોઈ પણ ધોરણમાં ભણતું હોય તો આપણી આ યુટ્યુબ ચેનલ એમની સાથે શેર કરવા નમ્ર વિનંતી. તો.